નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, શનિવારની રાત્રે આ જગ્યા ઉપર જો તમે બે દીવા પ્રગટાવી દેશો તો હનુમાન દાદા તમારા બધા જ દુઃખ દર્દને દૂર કરી દેશે. તેમજ જો તમારી ઉપર કોઈ દોષ હશે, જેવા કે શનિ દોષ, વાસ્તુ દોષ, રાહુ દોષ તેમજ ગરીબી અને દરિદ્રતા છે તે સમાપ્ત કરી દેશે. આથી જ મિત્રો, તમે આજે શનિવારના દિવસે આ જગ્યા ઉપર બે દીવા પ્રગટાવી દેશો તો હનુમાન દાદાની કૃપાથી અવશ્ય તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે તેમજ ધન આવવાના બધા જ રસ્તાઓ ખુલી જશે. મિત્રો, તમે હનુમાન દાદાને સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરો છો તો અવશ્ય એ તમને એનું ફળ આપે છે. આથી જ મિત્રો, આજે શનિવારની રાત્રે જો તમે આ જગ્યાએ બે દીવા પ્રગટાવી દેશો તો હનુમાન દાદાની કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થશે તેમજ ખુશીઓથી તમારું ઘર ભરાઈ જશે અને તમે ધનવાન બની જશો. તેમજ અંતમાં શનિવારના દિવસે કરાતા ઉપાયો વિશે જાણીશું કે જેને કરીને તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકશો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, હનુમાનજી એટલે કષ્ટોને હરાવનાર દેવ મનાય છે. હિન્દુ ધર્મના સૌથી વધુ જાગૃત અને સામર્થ્યશાળી દેવતાઓમાંથી એક છે હનુમાનજી, જેમની કૃપા ભક્તો પર સદૈવ વરસતી રહે છે. કહે છે કે જેમના પર હનુમાનજીની કૃપા હોય તેમનું કોઈ ક્યારે કંઈ બગાડી શકતું નથી. 10 દિશાઓ અને ચારે યુગમાં હનુમાનજીનો પ્રતાપ છે અને એ જ કારણ છે કે ભક્તો હનુમાનજીને રીઝવવા તત્પર થઈ જતા હોય છે. અને મિત્રો, આ શનિવારના દિવસનું મહત્વ ખૂબ જ વધારે હોય છે. અને મિત્રો, જો તમે શનિવારે હનુમાન દાદાની પૂજા અર્ચના સાચા હૃદયથી અને સાચા મનથી કરો છો તો હનુમાન દાદા અવશ્ય જ તમારી સર્વ મનોકામના પૂર્ણ કરે છે અને સાથે જ તમારી બધી મુશ્કેલીઓથી તમને છુટકારો આપે છે. તો મિત્રો, આ ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે અને ક્યાં કરવાનો છે અને મિત્રો, આ ઉપાયમાં તમારે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવાનું છે, તો આ બધી જ જાણકારી અમે તમને આજના આ વિડીયોમાં આપીશું. તો આવો મિત્રો, આ વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, શનિવારનો દિવસ એટલો બધો ખાસ હોય છે અને એટલો મહત્વપૂર્ણ હોય છે કે ક્યારેક જો તમે બીજા બધા દિવસે ઘણા બધા ઉપાયો કરતા હશો, પરંતુ તમે આજે શનિવારના દિવસે આ ઉપાય કરી લેશો તો અવશ્ય જ તમારી સર્વ મનોકામના પૂર્ણ થશે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. ઘણા લોકો છે કે જેને શનિવારના દિવસે બે દીવાનો ઉપાય કર્યો પણ છે અને તે લોકોને આ ઉપાય કરવાનું ફળ પણ મળી ગયું છે. તો મિત્રો, તો મિત્રો, જો તમે પણ આ ઉપાય આજે શનિવારના દિવસે કરી લેશો તો અવશ્ય જ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, ઉપાયને કરવા માટે તમારે પહેલાં ઉપાયને સમજવો વધુ આવશ્યક માનવામાં આવે છે. અને મિત્રો, આ ઉપાયને કરવાથી પછી તમારા ઘરમાં ભલે ગમે તેવી સમસ્યા ચાલતી હોય કે તમે તેનું કારણ પણ તમને ખબર ન હોય કે આ સમસ્યા કેવી રીતે આવે છે, તો મિત્રો, આનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે અથવા તો કોઈ પણ પ્રકારનો મંગળ દોષ પણ હોઈ શકે છે. અને મિત્રો, બીજા ઘણા બધા પ્રકારના દોષો હોઈ શકે છે. પરંતુ તમારે આજે શનિવારના દિવસે આ ઉપાયને કરવા માટે તમારા દોષોને પણ જાણવાની જરૂર નથી. મિત્રો, આજે શનિવારના દિવસે જો તમે આ બે દીવાવાળા ઉપાયને કરી લેશો તો તમારી મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આ ઉપાયને આપણે કઈ રીતે કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે સમજીએ કે આ બે દીવાવાળા ઉપાયને કોણે કોણે કરવાનો છે. તો મિત્રો, આ બે દીવાવાળો ઉપાય છે એ શા માટે કરવામાં આવે છે? આ ઉપાય છે એ પોતાની મનોકામનાની પૂર્તિ કરવા માટે અથવા તો શનિવારના દિવસે આ ઉપાય કરવામાં આવે છે. તેમજ તમારા જીવનમાં જે પણ દુઃખ કે સમસ્યા છે તેને દૂર કરવા માટે આ ઉપાય કરવામાં આવે છે. તો તમારું અમુક એવું કાર્ય છે કે જે પાર પડતું ન હોય તો મિત્રો, તમે આજે શનિવારના દિવસે આ બે દીવાવાળો ઉપાય કરી શકો છો. તો મિત્રો, તમે પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાયને કરી શકો છો. તો આ ઉપાય એ વ્યક્તિ કરી શકે છે જે વ્યક્તિને પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના છે હનુમાન દાદાની કૃપાથી પૂરી કરાવવી હોય. તેમજ મિત્રો, જે ઘરની માતા અથવા તો બહેનો જે હોય છે તે ઘરની સુખ સમૃદ્ધિને વધારવા માંગતી હોય તો મિત્રો, તે લોકો પણ આવી બે દીવાવાળો ઉપાય કરી શકે છે. કારણ કે મિત્રો, માતાઓ અથવા તો બહેનો જે હોય છે તે ઘરની લક્ષ્મી હોય છે અને જો ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે છે તો અવશ્ય જ તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ મિત્રો, ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, તો તે નાનો હોય અથવા તો મોટો માણસ પણ હોઈ શકે, આ ઉપાયને કરી શકે છે. જે પણ વ્યક્તિને આ બે દીવાવાળો ઉપાય આજે શનિવારના દિવસે સમજમાં આવી ગયો તો તેનો બેડો પાર થઈ જશે. કારણ કે મિત્રો, આજે શનિવારના દિવસે હનુમાન દાદા છે એ બહુ જ આસાનીથી પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, આવો આપણે જાણીએ કે આ બે દીવાવાળા ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, આજે શનિવારના દિવસે તમે આ ઉપાય સવારના સમયે કરી શકો છો. પરંતુ જો મિત્રો તમે સવારે આ ઉપાય ન કરી શકો તો મિત્રો, તમે આ ઉપાય બપોર પછી પણ કરી શકો છો, એટલે કે તમે આ ઉપાયને પ્રદોષકાળમાં પણ કરી શકો છો. મિત્રો, પ્રદોષકાળનો સમયગાળો છે એ 6થી 7 વાગ્યા સુધીનો સાંજનો સમય હોય છે. આથી આ સમય પણ ઉત્તમ અને શુભ માનવામાં આવે છે.
તેની સાથે જ મિત્રો, ઘણા લોકો એવા હશે કે જે નોકરી કરતા હોય છે અથવા તો પોતાના કામમાં વ્યસ્ત હોય, તો તે લોકો 6થી 7ના સાંજના ગાળામાં ઉપાય ન કરી શકે તો તે 8 વાગ્યા સુધીમાં ઉપાયને કરી શકે છે. કારણ કે મિત્રો, આજે શનિવારનો દિવસ છે એ ખૂબ જ શુભ હોય છે. તો મિત્રો, જો તમારા જીવનમાં બહુ ધનને લગતી સમસ્યા આવતી હોય અને ઘરમાં પૈસા ન હોવાના લીધે બહુ બધા ઝઘડા થતા હોય અથવા તો પરિવારના કોઈ પણ સભ્યોનો ધંધો સરખો ચાલતો ન હોય, તો મિત્રો, આજનો શનિવારનો દિવસ છે એમાં તમે ઉપાય કરીને તમારી આ ધનને લગતી સમસ્યાને દૂર કરી શકો છો. મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે તમે મહેનત તો બહુ કરતા હોય છો, પરંતુ તમને મહેનત કરીને પણ પૈસા મળતા નથી. તો મિત્રો, આજે તમે આ ઉપાયને કરીને તમારી સમસ્ત મનોકામનાની પૂર્તિ કરી શકો છો. તો મિત્રો, આવો આપણે આજના આ શનિવારના બે દીવાના ઉપાય વિશે જાણીએ. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે બે દીવા અને થોડીક દળેલી હળદરની જરૂર પડશે. તો મિત્રો, આ એક હળદરવાળો દીવો તમે આજે શનિવારના દિવસે આ જગ્યા ઉપર જો પ્રગટાવી દેશો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તેમજ મિત્રો, આ હળદર અને લવિંગના દીવાવાળો ઉપાય છે એ તમને ખૂબ જ ધનવાન બનાવી દેશે. મિત્રો, આજનો વિડીયો છે એ શનિવારના દિવસે આ હળદર અને લવિંગના ઉપાય વિશે છે. આથી જ મિત્રો, આ લવિંગ અને હળદરને હવે vastushastra માં ખૂબ જ શુભ માનવામાં આવે છે. અને મિત્રો, તમે જો આજે શનિવારના દિવસે આ ઉપાય કરો છો તો હનુમાન દાદાની સાથે શનિદેવની પણ તમને કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, તમારે આજે શનિવારના દિવસે એક ચપટી હળદર લેવાની છે અને એક માટીનો દીવો લેવાનો છે. તેની સાથે જ બે લવિંગ લેવાના છે. તેની સાથે એક વાટ લેવાની છે. તેની સાથે મિત્રો, તમે માટીના દીવામાં સરસવનું તેલ, હળદર તેમજ બે લવિંગ મૂકીને તમારે હનુમાન દાદાનું ધ્યાન કરવાનું છે. મિત્રો, આ ત્રણ વસ્તુ છે એ તમારા જીવનમાં ચમત્કારનું કામ કરે છે. તમારા ઘરની આજુબાજુમાં જ્યાં પણ હનુમાન દાદાનું મંદિર હોય તો તમારે ત્યાં એક સરસવનો દીવો તેમજ તેમને હળદર અને બે લવિંગ નાખીને હનુમાન દાદાના મંદિરે આવા બે દીવા પ્રગટાવી દેવાના છે. અને જ્યારે પણ તમે આ દીવો પ્રગટાવો છો તો તમારે તમારી જે પણ મનોકામના હોય તેનું તમારે સ્મરણ કરવાનું છે. અને મિત્રો, શનિવારના દિવસે જો તમે આ બે દીવાવાળો ઉપાય હનુમાન દાદાના મંદિરે જઈને કરી લેશો તો અવશ્ય જ તમારી મનોકામના છે એ હનુમાન દાદાની કૃપાથી પૂર્ણ થઈ જશે. કારણ કે મિત્રો, આજે શનિવારના દિવસે તમે હનુમાન દાદાને અનુલક્ષીને કોઈ પણ ઉપાય કરો છો તો હનુમાનજી મહારાજની કૃપાથી તમારી સમસ્ત મનોકામનાની પૂર્તિ થાય છે. તો મિત્રો, તમે આ ઉપાય સિવાય હનુમાન દાદાને લગતા વિશેષ ઉપાયો બીજા શનિવારના દિવસે પણ તમે કરી શકો છો. તો મિત્રો, આપણે તે ઉપાયો વિશે જાણીએ.
તો મિત્રો, કળિયુગમાં આ એક હનુમાનજી એક એવા દેવતા છે કે જે પોતાના ભક્તોની મનોકામના છે તે થોડીક જ વારમાં પૂરી કરી દે છે. આથી જ જો મિત્રો તમે હનુમાન દાદાને અનુલક્ષીને અમુક એવા ઉપાયો કરો છો અને જો તે તમારી ઉપર પ્રસન્ન થઈ જાય છે તો તમે અવશ્ય જ ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકો છો. જો મિત્રો તમે શનિ દોષ અથવા તો તમારી કુંડળીમાં કોઈ પણ ગ્રહ દોષ હોય તો મિત્રો તમે શનિવારના દિવસે અમુક વિશેષ વસ્તુઓ પણ અર્પણ કરીને તમે પોતાની બધી જ મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવી શકો છો. તો મિત્રો, શનિવારના દિવસે હનુમાન દાદાને એવી કઈ વસ્તુ ચડાવવી જોઈએ કે જેનાથી તમારા જીવનમાં જે પણ કષ્ટ, જે પણ મુશ્કેલીઓ છે તેનાથી તમે મુક્તિ પામી શકો છો. તો મિત્રો, શનિવારના દિવસે શનિદેવ તેમજ હનુમાન દાદાને એકસાથે પ્રસન્ન કરવા માટે હનુમાન દાદાને લાલ રંગના વસ્ત્રો અને સિંદૂર તેમજ ચમેલીનું તેલ અને લાલ રંગના ફૂલ અર્પણ કરવા જોઈએ. તેમજ મિત્રો, શનિવારના દિવસે શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ ઉપાયથી તમારા જીવનની બધી જ બાધા છે એ દૂર થઈ જાય છે અને મિત્રો તમને ધનને સંબંધિત જે પણ સમસ્યા છે તેમાં પણ તમને રાહત મળશે. મિત્રો, શનિવારના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાનું પણ બહુ જ શુભ માનવામાં આવે છે. આથી જ મિત્રો, પીપળાના વૃક્ષની પૂજા આજે શનિવારના દિવસે કરવાથી બધા જ પ્રકારના દોષો છે તે દૂર થઈ જાય છે. મિત્રો, શનિવારના દિવસે તમારે શું કરવાનું છે? તો મિત્રો, તમારે 11 પીપળાના પાંદ લેવાના છે અને આ પાન છે એ આખા હોવા જોઈએ, તૂટેલા હોવા ન જોઈએ. આથી જ મિત્રો, આ બધા જ પીપળાના પાનને તમારે સ્વચ્છ પાણીથી સાફ કરીને હનુમાન દાદાના મંદિરે લઈને જવાના છે. અને મિત્રો, આ બધા જ પીપળાના પાંદ ઉપર તમારે ચંદનથી શ્રીરામ લખવાનું છે અને આ પીપળાના પાંદની માળા બનાવીને તમારે અર્પણ કરવાની છે. તેમજ મિત્રો, શનિવારના દિવસે સરસવના તેલનો દીવો સૂર્યાસ્ત પછી હનુમાન દાદાના મંદિરે આ દીવો પ્રગટાવવાનો છે. અને મિત્રો, જો આ દીવો માટીનો હોય તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, દીવો કર્યા પછી તમારે હનુમાન ચાલીસા, બજરંગ બાણ તેમજ સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. આ ઉપાયને કરવાથી મિત્રો તમારા જીવનની બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તમને શનિદેવ તેમજ હનુમાન દાદાના બંનેના કૃપા એકસાથે પ્રાપ્ત થશે અને તમારા જીવનમાં ખુશીઓ જ આવવા લાગશે. તેમજ આ ઉપાય કરવાથી તમારા જીવનની બધી જ સમસ્યા દૂર થઈ શકે છે. તો મિત્રો, આ ઉપાયને તમે સાચી શ્રદ્ધાથી કરી લેશો તો તમને અવશ્ય જ ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તેમજ મિત્રો, શ્રી રામનું નામ કહે છે કે પવન પુત્રને સૌથી વધુ પસંદ જો કંઈ હોય તો તે સ્વયં શ્રી રામજીનું નામ છે.
એટલે શક્ય હોય તો નિત્ય જ શ્રી રામજીના નામનો વિધિવત 108 વખત જાપ કરવો. તેનાથી શ્રીરામ અને હનુમાનજી બંનેની કૃપાની તમને પ્રાપ્તિ થશે. તેમજ મિત્રો, સુંદરકાંડની જેમ જ બજરંગ બાણનો પાઠ પણ લાભદાયી મનાય છે. આ પાઠ નિયમાનુસાર થાય તે ખૂબ જ જરૂરી છે. જ્યારે કોઈ મુશ્કેલીમાં ફસાઈ ગયા હોઈએ અને તેમાંથી બહાર નીકળવાનો માર્ગ ન મળતો હોય ત્યારે આસ્થા સાથે બજરંગ બાણનો પાઠ કરવાથી પવનસુત ખુદ ભક્તની વારે આવતા હોવાની માન્યતા છે. તેમજ હનુમાનજીની કૃપાને પ્રાપ્ત કરવાની સૌથી સરળ વિધિ એટલે હનુમાન ચાલીસા. ઘણા ભક્તો હનુમાનજીને પ્રસન્ન કરવા નિત્ય હનુમાન ચાલીસાનું પઠન કરતા હોય છે, પરંતુ મહત્વની બાબત એ છે કે આ પઠન નિત્ય એક જ સ્થાન પર બેસીને કરવું જોઈએ. તેમજ મિત્રો, શનિવારે હનુમાનજીની પ્રતિમા સામે 3 વાટનો દીવો પ્રગટાવવાનો મહિમા છે. કહે છે કે ચમેલીના તેલનો 3 વાટનો દીવો પ્રગટાવવાથી પવનસુત વિશેષ પ્રસન્ન થાય છે. તેમજ વ્રતનો મહિમા, ભક્તો આસ્થા સાથે હનુમાનજીનું શરણા લેતા હોય છે, પરંતુ મંગળવાર અને શનિવારની હનુમાન પૂજા વિશેષ ફળદાયી મનાય છે. કહે છે કે આ દિવસે વ્રત રાખીને હનુમાનજીની પૂજા કરવાથી મોટામાં મોટા સંકટ પણ ટળી જાય છે. તેમજ મિત્રો, શનિવારે પાનનું બીડું અર્પણ કરજો. કોઈ મહત્વપૂર્ણ કે જોખમકારક કામ કરવાની જરૂર જવાબદારી પોતાના પર લેવી. જો તમારા જીવનમાં કોઈ મોટું સંકટ હોય કે કોઈ પણ એવું કાર્ય છે કે જે કાર્ય કરવું તમારી શક્તિ બહારની વાત હોય, તો તમે તે જવાબદારી હનુમાનજીને સોંપી દેજો. તેના માટે મંગળવાર કે શનિવારના દિવસે કોઈ મંદિરમાં પૂજા પાઠ કર્યા પછી હનુમાનજીને પાનનું બીડું અર્પણ કરજો અને આવી પડેલા સંકટમાંથી ઉગારી લેવાની પ્રાર્થના કરજો. માન્યતા અનુસાર હનુમાનજી ચોક્કસથી આ બીડું ઉઠાવી લેશે, એટલે કે તમને સમસ્યાથી મુક્ત કરી દેશે. તેમજ મિત્રો, શનિવારે ગોળ ચણાના પ્રસાદ. મોટા ભાગે હનુમાનજીને ગોળ અને ચણાનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. આ મંગળનો ઉપાય છે. તેનાથી મંગળ દોષમાંથી મુક્તિ મળે છે. જો તમે કંઈ પણ અર્પણ કરવાની ક્ષમતા ન ધરાવતા હોય અથવા તો બીજા કોઈ કારણસર તમે પ્રસાદ અર્પણ ન કરી શકો, તો તમારે માત્ર ગોળ ચણાનો પ્રસાદ હનુમાનજીને અર્પણ કરવો જોઈએ. દર મંગળવાર અને શનિવારે હનુમાનજીને ગોળ અને ચણાનો ભોગ લગાવવાથી તમામ સમસ્યા દૂર થઈ જવાની માન્યતા છે. તેમજ મિત્રો, નિયમોનું પાલન હનુમાનજીને પ્રસન્ન કરવા સૌથી વધુ મહત્વ છે. નિયમ પાલન પવનસુતની કૃપા ઈચ્છતા હો તો કોઈ પણ પ્રકારના વ્યસન અને માંસાહારથી દૂર રહેજો. બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરજો. કહે છે કે તેનાથી હનુમાનજી ચોક્કસથી પ્રસન્ન થશે અને ભક્તની કામના પૂર્ણ કરશે. તેમજ ઘર પરિવારના સભ્યોની ધાર્મિક ભાવના કાયમ રાખવા માટે શ્રીરામનું કીર્તન કરતા હનુમાનજીનું ચિત્ર લગાવવું જોઈએ. માન્યતા છે કે તેમનાથી પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર વિશ્વાસ પણ મજબૂત બને છે. ઘરના કોઈ પણ ભાગના દક્ષિણ દિશામાં હનુમાનજીનું લાલ રંગની બેસેલી મુદ્રામાં ચિત્ર લગાવજો. તેનાથી નકારાત્મક ઉર્જા અને ખરાબ તાકાતો દૂર થાય છે.
અને ધીરે ધીરે ઘરમાં સુખ શાંતિ આવવા માંડે છે. મુખ્ય દ્વાર પર પંચમુખી હનુમાનજીની પ્રતિમા લગાવવાથી ઘરમાં કોઈ પણ પ્રકારની ખરાબ શક્તિ પ્રવેશ નહીં કરી શકે. મિત્રો, જેવું કે બધા જાણે છે કે રામ ભક્ત હનુમાનજી બાલ બ્રહ્મચારી છે, તેથી તેમની ઉપાસનામાં પવિત્રતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેથી ભૂલથી પણ તેમનો ફોટો બેડરૂમમાં ન લગાવશો. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે હનુમાનજીને સિંદૂર લગાવીને અને નાડાછડી બાંધીને નાળિયેર અર્પણ કરો છો તો તેનાથી તમને કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પરેશાન નહીં કરે. આ ઉપાય ઓછામાં ઓછા 11 મંગળવાર સુધી જરૂર કરજો. જો આ નાળિયેરને લાલ કપડાં અને રાઈમાં લપેટીને ઘરના દરવાજા પર બાંધી દો તો જાદુ અને તંત્ર મંત્રથી પણ તમારા ઘરની રક્ષા થશે. તેમજ મિત્રો, જો કુંડળીમાં શનિની સ્થિતિ નબળી હોય તો શનિવારે આ ઉપાય કરવો. તેના માટે શનિવારની રાત્રે શનિદેવના મંદિરમાં જવું અને ભગવાન શનિની સામે લોઢાનો એક ટુકડો રાખવો. ત્યાર પછી તેમની નજર સામે જોયા વગર 7 વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવો. પાઠ કરી લીધા પછી લોઢાનો ટુકડો શનિદેવના ચરણોમાં જ મૂકીને ઘરે આવતા રહેજો. ત્યાર પછી મંગળવારના દિવસે ફરી મંદિરે જવું અને શનિદેવના ચરણોમાં રાખેલા લોઢાના ટુકડાને ઘરે લઈ આવવો. આ લોઢામાંથી એક વીંટી બનાવીને શનિવારના દિવસે મધ્યમાં આંગળીમાં પહેરી લેજો. તેમજ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિવારનો ઉપાય પણ ચમત્કારિક છે. શનિવારની રાત્રે એક કાળા રંગનું અથવા તો બ્લુ રંગનું કપડું લેવું. તેમાં 1 રૂપિયાનો સિક્કો, કાળા અડદ, લોઢાની એક ખીલી મૂકી પોટલી બનાવી લેવી. આ પોટલીને શમીના ઝાડના થડમાં બાંધી દેવી. આ ઉપાય કર્યાના થોડા જ દિવસમાં તમારું ધાર્યું કામ પૂર્ણ થઈ જશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી, આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય બજરંગબલી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.